કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. આજમાં જો નાહી ધોઈને ફ્રેશ થઈને અત્યારમાં આપણે આઠ વાગ્યામાં વૈયાવાસી વાડીએ અને હુકામ વૈયાવાસી એ તમને બતાવું. તો ફેમિલી અત્યારમાં તો આપણે આઠ વાગ્યામાં લાઇટ આવી જાય છે અને ડુંગળીને છે ને આપણે પાલર પાણી ઉતારવું છે એટલે આવી ગયા છીએ.
ફેમિલી, અત્યારમાં
અને ઉછન પપ્પાએ જો મોટર ચાલુ કરી દીધી છે. એક બે નાકા મળે ને ત્યાં આપણે છે ને એટલામાં થોડીક હજી શાકભાજી સોંપવાની બાકી છે. આ એટલામાં નથી રોપી એટલે ફેમિલી આપણે છે ને મસ્ત મજાની પાંદડી છે ને એટલામાં રોપી દઈ અને થાય તો ખાવા થાય. જો એટલામાં એક કેરા જેટલું બાકી છે અને આ આપણે દાળિયાને ખાવા હાટું એટલી જગ્યા રાખી હતી. તો હવે તો આપણે ડુંગળી સોંપાઈ ગઈ એટલે કંઈ બહુ ઝાઝા જણા આવીએ નહીં, એટલે આપણે એટલામાં જગ્યા રાખશું, બાકીમાં રોપી દઈએ, થાય તો ખાવા થશે. અને ઉછન પપ્પા જો આમાં નિરીક્ષણ કરે છે અને છે ને એ આપણે દવા મગાવવાની છે ને તે ફોટા પાડે છે ડુંગળીની. અમુક જગ્યાએ છે ને બે બાફિયાનો અસર છે એટલે. અને પાણી જો કેવું મસ્ત મજાનું ફર્સ્ટ ક્લાસ જાય છે. ખાડો પાડી દે એટલે આપણે આપણે નાખી દીધું છે, એક બાંધી દીધી છે ગુણ. અને બાકી જો પોપૈયા પાકી ગયા છે જો. તો સાલો ફેમિલી, એવું છે ને દીજો એટલે પોગી ગયો છે સૂર્યનારાયણ ભગવાન, એટલે પોગી ગયા છે અને આઠ વાગી ગયા છે. ફેમિલી આપણે ફટાફટ પહેલાં સોંપી દઈએ ને પછી જવાનું છે આપણે પાણી વાળવા. તો ચાલો ફેમિલી, આપણે ખાડા ગાળી ગાળીને સોંપી દઈએ પહેલાં. અને ચાલો ફેમિલી છે ને આપણે સોંપી રહ્યા ને તો આખા પલ્લી ગયા. અને હવે છે ને ફેમિલી આપણે બધે રોપણ કરી દીધું છે મસ્ત મજાનું પાંદડીનું. ઉછન પપ્પા જો અમે રહ્યા એટલે બાટલો લઈને જઈએ. હવે એને ઘરે જવાનો ટાઈમ થઈ ગયો અને નવ વાગવા આવ્યા છે એટલે આપણે રોપણ હેમાં કર્યું છે ને એ બતાવું તમને. ધાણા ભાજી રોપી છે ને એમાં આવા ખાડા ગાળી ગાળીને પાછી આપણે પાંદડી રોપી દીધી. તો અને બાકી આ મેથી રોપી, એમાંય તે આપણે ઓળુમાં મેથી રોપી છે એટલે આમાંય ખાડા ગાળી ગાળીને રોપી દીધી. તો આ મેથી છે ને એ આપણે પંદર દિવસમાં ઉપાડી લેવાની થાય ને ત્યાં પાછી પાંદડી થઈ જાય તો પાછું રોપાણ કરવું ન પડે. અને હવે આપણે ફટાફટ જઈએ ઉછન પપ્પા પાસે જઈ. અમે બેઠા છે ઓલા શેઠે, હાથમાં બોટલ છે એટલે ઝૂમ કરી લઉં તોય ને બેઠા છે, પણ સાંયે બહુ બતાતા નથી. અને ફટાફટ જઈએ આપણે. તો ફેમિલી જો આમાં બધે આપણે છે ને દવા આજ છાંટવાની છે એટલે ઉછન પપ્પા આગળ આવે ને પાછા ઘરેથી ત્યારે પપ લેતા આવે એટલે છાંટી દઈએ. ને દવા તો આપણે છે ને ડુંગળીમાં પણ નાખવાની છે, પણ પહેલાં પાલર પાણી ઉતાર નાખીએ ને પછી આપણે ડુંગળીમાં નાખી દઈએ. અને આ બાજુ ફેમિલી બહુ નથી જાતી મેથી, એ ત્યાં એટલામાં બહુ વહી ગઈ એટલે આ બાજુ કાંઈ નથી રોપાણ કરવું આપણે. આ બાજુ તો ભીંડાનો ઓળિયો છે એટલે થઈ જશે. અને બાકી તુરિયા હોપટ નાખેલા છે. અને ઉછન પપ્પાએ આ વખતે આ બાજુથી પાણી શરૂ કર્યું લાગે.
તો આપણે ફેમિલી ઓલી બાજુ જવું જોઈએ, પાસે ઢેલી પાણી શરૂ કર્યું અને અહીંયા સુધી તો જો આ કેરાય પી ગયા છે રીજી રીજીને. તો હવે આપણે જવામાં થોડીક તકલીફ થાય, તો સિંગમાંથી કાંઈ હલાય નહીં અઘોસરમાં, એટલે આપણે આ શેઢેલી વૈયા જઈ ધીમે ધીમે. ચાલો ફેમિલી, આપણને એમ થતું શું બોલે છે, પણ જુઓ ઉંદરનું બચ્ચું છે. જો કેવું આવે છે, પગમાં આવી ગયું ઠેઠ. જો આવી રીતના ભણ કરવા માંડ્યા છે ને બચ્ચા મેકી દીધા છે ઉંદરે. ફેમિલી, ઉછન પપ્પા જો અહીંયા બેઠા હતા ને એટલે બતાતા નતા એ શેઠેલી સાંયે કા. હવે તડકો આવી ગયો છે ને લ્યો પાણી.
હા.
હા હા, આ કેમ અધૂરું રહ્યો કે એવું લાગે?
ના ના, આમ જો ને વેલ પાવી ગયું પાણી.
બાકી ગયું. હા હા, એમ તો આ કેરો પીશે ને એટલે આવી જશે અને બીજા કેરામાં પાણી આલું આવે છે અને એટલે પોગી ગયું છે ન્યાય તે કા.
બહાર નીકળી ગયું.
તો એક વખત પાલર પાણી ઉતારી દઈએ ને પછી દવાની રાઉન્ડ લઈ કા ડુંગળીની અંદર. બાકી હાઈવે માથે સાધન જાય બતાવ્યો અહીંથી પાછા.
ત્યારે ખરે.
આપણે એક જ ખેતર આઘું છે આ વાડીએથી કા.
હમ.
ને અત્યારમાં પવન મસ્ત મજાનો ફર્સ્ટ ક્લાસ આવે છે. ફેમિલી, ચાર કેરા પી ગયા છે ને પસાડીએ પાણી છે ને એવું મસ્ત મજાનું ભર્યું રહે ને એની વાત જ નહીં કરવાની. જો આ કેરામાં પણ આવે છે પાણી. નુચન પપ્પા પાછા મળવા ગયા છે, હજી કાંઈ ઘરે ગયા નથી. અને આપણે ક્યાં સુધી અહીંયા ઘડીક પોરો ખાઈ લીધો છે અને આ કેરો પાવાનો આવે જ નહીં. જો આવી રીતે રીઝી રીઝી ના આવે પાણી. જો ફેમિલી, હવ ચાલો ફેમિલી, અત્યારે પાછા વાદળા નીકળી ગયા છે. જો કેવા કેવા વાદળા નીકળ્યા છે મસ્તીના, કેવું મસ્ત મજાનું. આમ તો જુઓ સરસ વાતાવરણ થઈ ગયું અને આમ તડકો છે ને અત્યારે પાછો પવન પડી ગયો છે હાવ કા.
હમ.
વાદળા નીકળ્યા ને તો થંભી ગયો પવન.
આગાહી છે ને બે દિવસની આજે.
હા, આગાહી છે પણ આપણે ડુંગળીમાં પાલર પાણી તો ઉતાર નાખી કા.
હમ.
ફેમિલી, આપણે છે ને એક આકડી પાઈ દીધી છે, નોચન પપ્પા જતા રહ્યા છે અને આપણે છે ને ફેમિલી પાવડો લઈને આવતા રહેશે આ બાજુ. અને હવે છે ને ફેમિલી આપણે આ આકડીમાં પાણી વાળવાનું છે પેલી આકડીમાં. અને લસણ છે ને ડુંગળીને હારવાર થઈ ગયું છે ફેમિલી, આપણે રોપ્યું એ તમને ખબર જ છે. અને આપણે કેદી ડુંગળી સોંપી અને આજે કેટલા દિવસની છે પછી કહેશું આપણે. ફેમિલી, પાણીમાં છે ને બહુ મસ્ત મજાના પગ થઈ ગયા જુઓ.
સરસ મજાના. અને અહીંયા પાણી આવે છે આસુ તેલ જેવું. અને આ લસણ છે ને આપણે કુસો બધો હળગાવતા હતા ને, આ બાજુ લસણ ફોલ્યું ત્યાંથી, એમાંથી રોપી દીધી મેં કળિયું, તો કેવી મસ્ત થઈ ગઈ, ફર્સ્ટ ક્લાસ એવડું લસણ થઈ ગયું છે. આનાથી મોટું થઈ ગયું ઓલા કેરામાં. એટલે ચાર પાણી બાણી પી લીધું છે અને હવે આપણે છે ને આ નાકું મળવાનું છે. આ આકડીમાં એક પેલો કેરો નથી આ વખતે પાવો, એ રીઝીને આખો પી ગયો છે અને પછી છે ને ખોટે ખોટું ધોરિયામાં પાણી જાય, તો પેલો કેરો નથી પાવો અને બીજા કેરામાં મળી લઈએ. અને અત્યારે તડકો પણ ધમધોકાર છે અને દસ વાગી ગયા છે ફેમિલી. આ વખતે પાણી હાલતા કાંઈ વાર નથી લાગી અને આકડી છે ને આપણે બે કલાકમાં પી ગઈ છે અને આ આકડીમાં બે કલાક થશે, નહીંતર આપણે છે ને બપોર વટી જતા ત્યાં સુધી વાળતા પાણી. આ ત્રીજું પાણ છે એટલે અત્યારે તો છે ને હાથીનો મેં છે ને એટલે ઝડકી નાખે બધું. એટલે એક વખત આપણે પાલર પાણી ઉતારી દઈએ ડુંગળીમાં ને પછી આપણે દવાઈ છાંટવાની છે રોગની, એટલે પેલા પાણી છે ને વાહરી જાય ને પછી આપણે છાંટશું દવા. ફેમિલી, આપણે આકડીમાં પાણી મળી લીધું છે અને અત્યારે છે ને દરિયા બાજુથી જો વાદળા નીકળ્યા છે અને પાણી આપણે હાલું જાય છે એ ખરખું ફર્સ્ટ ક્લાસ. આ છે આપણું લસણ, આપણે રોપ્યું હતું એ હારવાર થઈ તો ગયું છે ફેમિલી, મસ્ત મજાનું મૂળા લસણ ધાણા ભાજી બધું થઈ ગયું છે. તો અને આ બાજુ વાદળા નીકળ્યા ને એ બાજુ છે ને મોરાલી બાપુની સપ્તાહ બેઠી છે. અને જેને ખબર હોય એ કહેજો કે કી ગામમાં બેઠી એમ, આપણે તમને આઈડિયા દઈએ કે એ બાજુ બેઠી છે સપ્તાહ મોરાલી બાપુની. તો એવું છે ફેમિલી. ફેમિલી, હવે જો ત્રણ કેરા રાશે અને ભડાકો બોલી ગયો છે ટીસીએ. હવે લાઇટ આવે ત્યારે ખરી અને મોટર કરી આવીએ આપણે બંધ, નહીંતર પાછી આવી જાય ને. અને આપણી ટીસી છે ને અહીંયા છે ફેમિલી, ત્યાં કાંઈક ભડાકો બોલ્યો છે હમણાં. જો આવી ગઈ છે ફેમિલી લાઇટ, એ તે પાછી બંધ કરવા ગયા નતા ત્યાં તો લાઇટ આવી ગઈ છે. જો હજી વાત કરીએ ત્યાં છે ને ફેમિલી, આપણે આ તાર છે ને એ બહુ આ બધા આ હાઈવેમાંથી લે આવે છે એટલે લીમડા બહુ, જુઓ લીમડાની અંદર છે તાર, એટલે એકા બીજી ડાળ આફળે એટલે ભડાકો બોલે સાલુમાં, તો ઝટકો ખાઈ જાય લાઇટ અને લાઇટ ઝટકો ખાઈ ગઈ છે એટલે એવું છે ફેમિલી. ને પાછી આવી ગઈ છે એટલે વાંધો નહીં આવે. હવે ત્રણ કેરા રાશે તો હમણાં પાઈ દઈએ. કેરોય ભરાઈ ગયો છે, આપણે ફટાફટ પહેલાં તો મરડી લઈએ. આ આકડીમાં છે ને પાણી ફાટા ફાટ હાલે છે જુઓ. હજી તો આપણે આ મરડો છે ને ત્યાં એટલે પોગી ગયો કેરો, અને આ કેરો જુઓ ઘડીકમાં તો આખો ભરાઈ ગયો.
આખો સલકાઈ ગયો કેરો. જો અહીંયા આક આ બાજુ છે ને આપણે ધોર્યો છે વચ્ચે, તો આખો સલકાઈ ગયો કેરો. પણ કોઈ વાંધો નહીં, ફૂટવાની બહુ કાંઈ શક્યતા ન રહે. શું છે કે આ પાળા છે ને, પાળામાંથી રીઝીન ઓલી બાજુ વયું જાય, આ બાજુથી રીઝીન આ બાજુ વયું જાય, અને નીચેથી રીઝીન છે ને નીચે આપણે આંકડી છે ને એમાં વયું જાહે. તે હાલવાનું એ રીઝન છે કે અહીંયા છે ને આપણે નજીકથી પાણી આવે ને એટલે હટ લાગે પાણી, અને નીચે આંકડીમાં જાતું હોય ને તો એ ઠેઠ ધોરિયામાંથી નીચે આંકડીમાં પોગે પછી ધોરિયામાં જાય. અને અહીંયા છે તે આપણે જો અહીંયા ધોરિયો છે ને અહીંયા પાણી આવે છે, એટલે અહીંથી છે ને હટ લાગે પાણી. જો અહીંયા ધોરિયો છે અહીંથી તરત લાગે પાણી, એટલે ફટાફટ ભરાઈ રહી કેરા. એટલે એ રીઝન છે આ આંકડીમાં તો, નહીંતર એટલી આંકડીમાં બે વાર લાગે. એટલે આ આંકડી આ આંકડી છે ને એનાથી આપણે કેટલા વીસ વીસ કરમ જેટલી લાંબી છે આ આંકડી. આ બાજુથી પાણી લાગે ને એટલે એટલા કરમ લાંબી કરી આંકડી. અને નીચેની આંકડી છે એ વીસક કરમ છે ને ટૂંકી છે, કીડીયું કરડે છે ફેમિલી. તો એવું છે ફેમિલીને હવે તો બે કેરા રહ્યા છે, એટલે હવે છેલ્લા કેરામાં પાણી છે અને હવે આપણે પી ગયું છે મસ્ત મજાનું. અને હેલિકોપ્ટર બેઠું છે એટલે એ આપણે મોરાલ બાપુની સત્તા છે ને ત્યાં જાતું છે આપણા અંદાજ પ્રમાણે. પણ વાદળા બહુ છે ને એટલે બતાતું નથી, વાદળામાં આવી ગયું. તો ચાલો ફેમિલી, આપણે કહેતા વાદળામાં આવી ગયું પણ વાદળામાં નથી આવ્યું. જો જાય છે, તમને બતાતું હોય તો આપણે જોઈએ છીએ, ઝૂમ કરીને બતાય તો. જો જાય છે, હાઈવે પ્રમાણે જાય છે. મોરારી બાપુની સપ્તાહ છે કે નહીં તો ફેમિલી ત્યાં જ જાતું હોય અંદાજમાં. બાકી એટલા નીચે આપણે હેલિકોપ્ટર વટતા જ નથી એક કે, તો આ હેલિકોપ્ટર તો ત્યાં જ જાતું છે ફેમિલી. ચાલો ફેમિલી, વાત વાતમાં છે ને સાંજ પડી ગઈ અને સાંજ પડતા તો હું વાર લાગે. ભેંસ દોઈ લીધી છે અને સરસ મજાના ચકલા અત્યારે એની ઘરે જાય છે મસ્ત મજાના. તો ઉચ્છભાઈ નિશાળેથી વહી આવ્યા અને વાડીમાંથી વહી આવ્યા છે ઘરે. ઘડીક પાર્યું ને તન્વિષાબેન છે ને રોટલા ઘડે છે અને આપણે ભેંસ દોતા હતા. અને પછી છે ને આપણે હજી રસોઈમાં તો શાક બનાવવાનું બાકી છે. ઉચ્છભાઈ વહી આવ્યા છે નિશાળેથી.
જો શીંગના ઓળા આગળ બનાવવાના છે ફર્સ્ટ ક્લાસ.
અને આવી ગયા છીએ આપણે બારા અને ફેમિલી શામ વાદળી થઈ છે મસ્ત મજાની, એટલે વરસાદનું જોર તો હજી ખરું હો. જો આપણા મઠ છે ને એ બાજુ શામ વાદળી થઈ છે ફેમિલી, અને ધજા પણ મસ્ત મજાની લહેરાય છે આપણા મઠે. તો એવું છે ફેમિલીને કાંઈ ઘટે નહીં એવી ધજા લહેરાય. બાકી તો ફેમિલી જો આજના વ્લોગમાં એટલું જ તે, અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.